નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 12 માર્ચ, જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Gujarat Police ભરતી બોર્ડ 12,472 ખાલી જગ્યાઓ ભરવા માટે જાહેરાત કરાઈ. 2024માં પોલીસમાં ભરતી થવા માંગતા યુવાનો માટે મોટી તક આવી છે.
વર્ષ 2024માં 12,000 જગ્યાઓ માટે પોલીસ વિભાગમાં ભરતી થવાની છે અને પોલીસ વિભાગમાં જવા ઈચ્છતા યુવાનો માટે આ વર્ષ સારું રહેનાર છે. પોલીસ વિભાગમાં 12,000 જગ્યાઓ માટે ભરતીનું આયોજન રાજ્ય સરકાર કરી રહી છે. રાજ્યના ઇતિહાસમાં સૌથી મોટી ભરતીની જાહેરાત કરાશે. ગુજરાત પોલીસમાં આગામી સમયમાં 12,000 નવી ભરતી થશે. હસમુખ પટેલ, આઈપીએસ, અધ્યક્ષ, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ, ગાંધીનગર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે તેમાં વિશેષ વિગત જોઈએ તો બિન હથિયારધારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષ 316, બિન હથિયારધારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલા 156, બિન હથિયારધારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ 4422, કોન્સ્ટેબલ મહિલા 2178, હથિયારધારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ 2212, મહિલા 1090, હથિયારધારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ પુરુષ 1000, જેલ સિપાઈ પુરુષ 1013, જેલ સિપાઈ મહિલા 85 અને કુલ 12,472 જગ્યાઓ જે ખાલી છે તે ભરવાનું બોર્ડ મારફત એલાન કરવામાં આવ્યો છે અને ઓનલાઈન અરજી સ્વીકારવાનો સમયગાળો હવે પછી જાહેર કરવામાં આવશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.